યાત્રાધામ દ્વારકામાં જગત મંદિરમાં ઉજવાતા ફૂલડોલ મહોત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ મહોત્સવમાં સામેલ થવા માટે હજારોની સંખ્યામાં પદયાત્રીઓ દ્વારકા પહોંચી રહ્યા છે. યાત્રાધામ દ્વારકા ખાતે ઉજવાતા ફૂલડોલ મહોત્સવનું અનેરું મહત્વ છે. સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં ભક્તો કાળિયા ઠાકોરની સંગાથે રંગે રમવા ફૂલડોલ મહોત્સવ દરમિયાન પગપાળા આવી રહ્યા છે. સમગ્ર રાજ્યમાંથી દૂર દૂરથી બાળકોથી માંડી યુવાનો તેમજ વૃદ્ધો પણ કાનાને સંગ હોળી રમવા પગપાળા આવી રહ્યા છે અને દ્વારકા તરફ જતા તમામ માર્ગો પર પગપાળા જતા ભક્તોનું ઘોડાપૂર વહી રહ્યું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. દૂર દૂરથી પગપાળા આવતા શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે દ્વારકા તરફ જતા રસ્તા પર પદયાત્રીઓની સેવા માટે મોટી સંખ્યામાં સેવાભાવીઓ પણ આવી પહોંચ્યા છે.
આજરોજ આપણે સૌ જાણીએ છીએ મુજબ હોળીના પાવન પર્વે ફૂલડોલ પ્રસંગે ઘણા બધા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ પગપાળા આપણા જગત મંદિરમાં ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે અને ફૂલડોલ નો આખો પ્રસંગ એમની સાથે ઉજવવા માટે ત્યાં પગપાળા જતા હોય છે. કોઈ યાત્રાળુઓ દસ દિવસ ચાલી, કોઈ દિવસ કોઈ પંદર દિવસ ચાલી, રાજ્યના અલગ અલગ ભાગોમાંથી, ઘણા તો સમગ્ર દેશમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી, એ મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, ત્યાંથી પણ યાત્રાળુઓ પગપાળા ચાલીને આવતા હોય છે. ત્યારે અલગ અલગ સ્થળે કેમ્પોનું આયોજન થાય છે, જ્યાં યાત્રાળુઓની સુવિધાઓ માટે ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. એવો જ એક કેમ્પ આજે એસઆર પાવર દ્વારા અહીંયા ખોલવામાં આવ્યો છે. અને એસઆર પાવર આપ સૌ જાણો છો મુજબ સતત આ ક્ષેત્રમાં લોકો વચ્ચે રહી અને ઘણી બધી સીઆર સીએસઆર એક્ટિવિટીઝ હોય, અન્ય બધા સેવાકીય કાર્યો હોય, તેઓ સતત લોકો વચ્ચે રહીને કરતા આવ્યા છે. ત્યારે એસઆર ગ્રુપના આખા પરિવાર, બંને પોર્ટ અને પાવરના સીઈઓ અને શ્રી ભાવિનભાઈ ભટ્ટને અને આખા એસઆર ગ્રુપના ફેમિલીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સતત તેઓ આ ક્ષેત્રમાં એ કોવિડના સમયમાં સેવા આપવાની વાત હોય કે આવી રીતે પગપાળા જ્યારે યાત્રાળુઓ જતા હોય ત્યારે એમને સુવિધા આપવાની વાત હોય, તેઓ સતત લોકો વચ્ચે રહી અને આ પ્રકારે એક પરિવારના સદસ્ય તરીકે હંમેશાથી કોઈને કોઈ કાર્યમાં હંમેશા જોડાયેલા રહ્યા છે. ત્યારે આજે આ કેમ્પમાં આપ સૌ જોઈ શકો છો એ પ્રમાણે ટ્વેન્ટી ફોર સેવન સૌ પહેલાં તો મેડિકલ હેલ્પની આખી વ્યવસ્થા છે. એ સિવાય નાસ્તો, સતત રિફ્રેશમેન્ટ્સ અને આરામ કરવા માટે યાત્રાળુઓની તમામ સુવિધા છે. આ સમગ્ર વિસ્તાર એના આવકાર માટે, મહેમાનગતિ માટે જાણીતો છે. તો અહીંયા જેટલા યાત્રાળુઓ આવે છે એને આ સમગ્ર ક્ષેત્રમાં આટલી બધી સુવિધાઓ આ કેમ્પોના માધ્યમથી મળે છે. એવા જ એક કેમ્પમાં આપણે પણ અહીં ઉપસ્થિત છીએ કે દરેક વ્યક્તિને પોતાના ઘરથી દૂર ઘર જેવું લાગે એ પ્રમાણની વ્યવસ્થા છે. ત્યારે ભગવાન શ્રી દ્વારકાધીશના આશીર્વાદ આપણા સૌ પર હંમેશા બન્યા રહે અને આપણે સૌ વધુને વધુ આવી સેવા કરી શકીએ એ દિશામાં આપણને સક્ષમ બનાવે એવી આ તકે ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના સાથે હું ફરીથી એસઆર ગ્રુપના સર્વે સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આખા એસઆર ગ્રુપના પરિવાર, પોર્ટ અને પાવર બંનેને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વધુને વધુ સીએસઆર એક્ટિવિટી હોય કે સેવાકીય એ કરતા રહે એવી પણ આ તકે શુભકામનાઓ પાઠવું છું.